નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના સુભાનપુરા વિસ્તારની ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ માટે દાખલ થયેલી મહિલા અને ગર્ભસ્થ શિશુનું મોત નીપજ્યું હતું. હોસ્પિટલના તબીબોની બેદરકારીને કારણે બંનેના મોત થયો હોવાનો આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યો હતો. વડોદરાના ગોત્રી પ્રાસિત રેસિડેન્સીમાં રહેતા 40 વર્ષીય અંકિતા ઢીંગિયાનું ચેકઅપ છેલ્લા 9 મહિનાથી સુભાનપુરાની બાલાજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ચાલી રહ્યું હતું. રવિવારે તેઓની તબિયત નાદુરસ્ત લાગતા તેઓ વધુ સારવાર માટે બાલાજી હોસ્પિટલમાં દાખલ થયા હતા. રવિવાર પછી અંકિતાનું રોજ ચેકઅપ પણ ડોક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યું હતું. ડોક્ટર પદ્માબેન બેંગ્લોર હોવાને કારણે અન્ય ડોક્ટર્સ એમની ચેકઅપ કરી રહ્યા હતા અને રવિવારે રાત્રે 1:30 કલાકે અંકિતાને તબિયતમાં સુધારો ન લાગતા ફરજ પરના સ્ટાફને જાણ કરવામાં આવી હતી. સ્ટાફે ડોક્ટરને જાણ કર્યા બાદ પણ ડોક્ટર સમય ઉપર આવ્યા ન હતા અને ફોન ઉપર જણાવ્યા મુજબ સ્ટાફે અંકિતાબેનને દવા આપી હતી, જેને કારણે તબિયત લથડી હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો.
સન્ડેના એડમિટ થયા પછી ગઈકાલે હું એને મળી ત્યારે બરાબર હતું. પછી રોજ ચેકઅપ વ્યવસ્થિત થતું નહોતું, ખાલી બીપી માપીને જતા રહેતા હતા. એ પણ ચેકઅપ નહોતું થતું કે બાળકનું હાર્ટબીટ્સ ચાલે છે કે નથી ચાલતી, કેટલું છે, શું છે. જે એન્ડ ટાઈમ ઉપર એમ કે દરેક વસ્તુ ચેક કરવી જોઈએ, એક ચેક નથી થતી. અને જ્યારે ડૉક્ટર બહારગામ ગયેલા, કાલે સાંજે આવેલા, છતાં પણ એણે એક પણ રાઉન્ડ લીધો નથી કે દર્દીઓની શું પરિસ્થિતિ છે, એને ત્યાં જઈને ચેક કરવું જોઈએ, એ પણ એમણે કર્યું નથી. અને બીજું, જ્યારે રાતના 1:30 વાગે એને એ અનઇઝી ફીલ થતું હતું ત્યારે પણ ડૉક્ટર આવ્યા નહોતા. નર્સ થ્રુ બધા ઇન્ફોર્મેશન શેર થતી હતી, તો એ લોકોએ કીધું કે ના, બરાબર છે. બીપીમાં આપ્યું તો કે બરાબર છે, પણ પેલીનું શરીર એકદમ જ ઠંડુ પડતું હતું, છતાં પણ કોઈ પણ જાતની એ લોકોએ કાળજી ન લીધી. એમ જ કહી દીધું કે ના, બધું ઓકે છે. જે હું માનું છું કે આ લોકોની નિષ્કાળજીને લીધે અને બેદરકારીને લીધે જ આ કેસ આગળ આવો ખતમ થઈ ગયો છે. અને એને લીધે જ્યારે પાછું અડધી કલાક પછી એને પાછું એવું અનઇઝી ફીલ થયું, એ લોકોએ પાછું નર્સને ડૉક્ટરને કીધું કે ભાઈ, હવે તમે એન્ડ આવી ગયો છે ને આગળના ભાગમાં પેઇન થઈ રહ્યું છે, તો તમે અત્યારે પ્રીપોન કરી દો એમ ડિલિવરી. છતાં પણ એ લોકોએ કશું કર્યું નહીં. આઈસીયુમાં લઈ જતા હતા ત્યારે પણ એ લોકોએ કોઈ પણ જાતની ચેકઅપ કે કશું જ ન કર્યું. બેદરકારીને લીધે મા અને બાળક બંનેનું મોત થયેલ છે.
મોતને પગલે પરિવારજનોના આક્ષેપને કારણે ગોરવા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ગોરવા પોલીસે અકસ્માત મોતની નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે મૃતદેહના વિસેરા લઈને તેને વધુ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. ફાઇનલ રિપોર્ટ આવ્યા પછી જ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે, ત્યારબાદ પોલીસની કાર્યવાહી આગળ હાથ ધરાશે એમ ગોરવા પોલીસ સ્ટેશનના તપાસ અધિકારીએ જણાવ્યું હતું.
ફરિયાદ તો નથી થઈ, અત્યારે હાલ ઈડી દાખલ કરેલી છે.
ફેમિલીનું એવું કેવું છે કે ભાઈ કોઈ મેડિસિન આપવામાં કે તકલીફ થઈ છે, પણ અથવા પેનલ ડૉક્ટરથી જ પીએમ કરવામાં આવશે તો જ ખબર પડશે.
આ
એટલે હાલ અત્યારે ઈડી દાખલ થયેલી છે ગોરા પોલીસ સ્ટેશન ખાતે.
શું એના પરિવારજનો તરફથી શું કહેવામાં આવ્યું છે ને શું
ના, કશું નહીં, એમણે ખાલી એટલું જ કીધું છે ભાઈ કોઈ તબિયત તો સારી હતી, પણ ખાલી કે મેડિકલમાં કે દવા આપવામાં કીધી એ લોકો એવું કહે છે. પણ હાલ અત્યારે ઈડી દાખલ થઈ છે ગોરવા પોલીસ સ્ટેશન અને અત્યારે એસએસજી હોસ્પિટલ જઈએ.
આ ધારો કે આજે પીએમ થયા પછી કે રિપોર્ટ આવે તો હોસ્પિટલ સંચાલક પર કંઈ કાર્યવાહી કરવામાં
હા, તે પેનલ જે રિપોર્ટ આવશે પછી જે હશે આગળની કાર્ય કરવામાં આવશે. હાલ તો ઈડી દાખલ કરેલી છે અહીંયા.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.